રામ, જય ગૌ માતા. બધા ભાઈઓને જય શ્રી રામ. મહુવામાં ગૌ કરુણા સેવા ગ્રુપ તથા આપણે મહુવા બજરંગ દળ પ્રખંડ આપણે ગૌવંશની સારવાર કરે છે. મહુવાની અંદર ગૌ કરુણા સેવા ગ્રુપ જે છે એ પાંચેક વર્ષથી સેવા કરે છે અને બજરંગ દળની ટીમ તેમની સાથે છેલ્લા એક મહિનાથી જોડાયેલી છે. તો એમની અંદર જે પણ ગાયોની સારવારની અંદર જે પ્રશ્નો આવે છે, જે સંઘર્ષો આવે છે, એ આપણે એ ટીમ ટીમને જ કહીએ કે એ આપણને કહે.
જય શ્રી રામ બધા ભાઈઓને. આપણે અત્યારે આખા વિડીયો બનાવી રહ્યા છીએ એનું એક મહત્વપૂર્ણ કાર્ય એક છે જે મહુવામાં જે કચરાના ઢગલા જે ઠેર ઠેર જગ્યાએ ફેલાઈ ગયેલા છે અને એની ઉપર ચર્ચા કરવા માટે અને એને દૂર કઈ રીતે કરવા એ બાબતે ચર્ચા કરવા માટે આપણે અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ. આપણે હિન્દુ ધર્મમાં એક ગૌ માતાને જે કહેવાય છે કે મા તરીકે પૂજવામાં આવે છે, એ જ ગૌ માતા આજે જે કચરો ખાઈને જે બીમાર પડે છે, તેમના મૃત્યુ પામે છે અને અવારનવાર આવા કેસો આવતા હોય છે અમારા ગ્રુપમાં કે ગૌ માતાની બીમાર બહુ ગંભીર હાલત છે અને આ એક ગંભીર મુદ્દો છે જેને આપણે સમાધાન કરવું જોઈએ. તો એ જ માટે આપણે અત્યારે આ વિડીયો બનાવીએ છીએ અને માણસોને જાગૃત કરીએ છીએ, મહુવાની જાહેર જનતાને જાગૃત કરીએ છીએ કે આ વસ્તુ આપણે મહુવા મહુવામાં જે બની રહી છે એ વસ્તુ ના થવી જોઈએ. અને ઘણી જગ્યાએ એવું બને છે કે ગૌ માતાના પ્લાસ્ટિક શરીરમાંથી પ્લાસ્ટિકના પચીસ પચીસ કિલોના કિલોના ઓલા નીકળે છે, જે ઢગલાઓ નીકળે છે, એ વસ્તુ ના થવી જોઈએ. આ ગંભીર બહુ બહુ મોટી ગંભીર સમસ્યા છે મહુવા માટે. તો આપણે અમારા ગ્રુપ અને બજરંગ દળના જે ભાઈઓ પણ અમારી સાથે મહિના દિવસથી જોડાણા છે, તો અમે બધા એક પ્રકારે આ કાર્ય હાથમાં લીધું છે, એ બધું આપણે આગળ હકારવાનું છે. એના માટે તમારા બધાનો સાથ અને સપોર્ટ જોઈએ છે. તો તમે બધા અમારી સાથે એક આજે આપણે હાથમાં મુહિમ લીધી છે એ વસ્તુ આપણે પૂર્ણ કરવાની છે અને આગળ કાર્ય કરવાનું છે, એની માટે તમારો સાથ અને સપોર્ટ જોઈએ છે.
જય શ્રી રામ. હું મહુવા કરુણા ગ્રુપમાંથી છેલ્લા મહિના દિવસના જોડાનો છું. એ ગ્રુપમાં મને બહુ સારું લાગ્યું છે અને ગૌ સેવા કરવી એ મને બહુ અતિ ઉલ્લેખ અને આનંદ થયો છે. તો આપ સૌ સંગઠન મળીને સાથ સહકાર દો એવી મારી અપેક્ષા છે. બરાબર ને?
જય શ્રી રામ. હવે આપણને બધાને સમસ્યાનો તો ખ્યાલ આવી જ ગયો છે કે સમસ્યા શું છે. ગૌ માતા, ગૌવંશ જે આપણે નંદી છે કે વાછરડા છે કે ગૌ માતા છે, બરોબર, એમના જે સારવારની અંદર જે મુખ્ય કારણો જે ભાઈએ કીધા છે વિવેકભાઈ, એ રીતે કે ભાઈ એક્સિડન્ટ કેસ આવે છે, બીમારીના કેસ આવે છે અને એની અંદર મુખ્ય જે પ્રમુખ કારણ જે દેખાય છે કે ભાઈ જે ગાય જે પ્લાસ્ટિક ખાય છે, બરોબર, એનું આપણે સમસ્યા કરવાનું છે. અને એના ભાગરૂપે આપણે ગ્રુપની અંદર પણ એક મેસેજ નાખેલો છે કે કઈ રીતે આપણે કાર્ય કરવાનું છે. તો એ કાર્યને આપણે વેગ આપવાનો છે, એને એ કાર્યને આપણે જમીન સ્તર ઉપર આપણે અ, અમલમાં લાવવાનો છે કે પ્લાસ્ટિક ક્યાંય દેખાવું જ ન જોઈએ, કચરો ક્યાંય દેખાવો જ ન જોઈએ, જેથી કોઈ કોઈ ગાય માતા કે કોઈ ગૌવંશ ખાય નહીં અને એમના કારણે એમનું મૃત્યુ ન થાય. તો એ કામ આપણે કઈ રીતે સફળ બનાવવું એના માટે મારે બજરંગ દળના કાર્યકર્તા તેમજ ગૌ કરુણા ગ્રુપ જે છે એમના જે કોઈ જાગૃત અ, નાગરિકો જે છે એમની મારે જરૂરિયાત છે. તો મંગળવારે આપણે બજરંગ દળનું એક સાપ્તાહિક મિલન કેન્દ્ર છે જે ગીર અ, ગિરિનારી હનુમાનજી મંદિર મંગલમૂર્તિ સ્કૂલની બાજુમાં છે, ત્યાં આપણે હર મંગળવારે રાત્રે સાડા નવથી સાડા દસ હોય છે, જેમની અંદર આપણે આ વખતે એ પ્રમુખ વિષય છે અને એની ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો અચૂક બધા મોટી સંખ્યામાં આવો, જેથી આ કાર્યને એક મોટામાં મોટો વેગ મળે. જય શ્રી રામ, જય ગૌ માતા.
ઓકે.